સુરતમાં અજીવી બાબતે પણ લોકો હવે મારામારી સહિત હિંશક હુમલાઓ કરે છે ત્યારે લિંબાયત ખાતે સ્વાનને લઈ બે પરિવારો વચ્ચે મારામારી થઈ હતી તો ઘટનાને લઈ પોલીસે ગુનો નોંધી આતંક મચાવનારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પડ્યા હતા સુરતના લિંબાયતમાં સ્થાનિકો વચ્ચે મારામારીની ઘટના બની હોવાનો વિડીયો સામે આવ્યો છે વાત એમ છે કે લિંબાયતના મારુતિનગર વિસ્તારમાં સ્વાન બાબતે બબાલ થઈ હોવાની હતી જેને લઈ બે પરિવારના લોકો ઉશ્કેરાઈ જતા છૂટા હાથી મારામારી થઈ હતી મારા મારામારીનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જેમાં અસામાજિક તત્વો નજીકમાં ચાલતી બાંધકામ સાઇટ પર મુકાયેલી ઈટો લઈ હુમલો કરતા વિડીયોમાં કેદ થયા છે હાલ તો સમગ્ર મામલે સ્થાનિકો લિંબાયત પોલીસ મથકે પહોંચ્યા હતા અને આ મામલે પોલીસે ફરિયાદ લઈ ગણતરીના કલાકોમાં જ આતંક મચાવનારા આરોપીઓ હોય જેમાં લિંબાયત મારુતિનગર ખાતે રહેતા સોયેબ કુરેશી સલમાન કુરેશી ગોવિંદનગર ખાતે રહેતા સમીર સિંહ ભાવનાનગર ખાતે રહેતા ગુલામ સિદ્દીકી જફરુદ્દીન સિદ્દીકી અને મારુતિનગર ખાતે જ રહેતા સમીર મંતસારીને સરબી પાડી સ્થળિયા પાછળ થતી દીધા છે ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં એક મારુતિનગર ગલી નંબર બે પ્લોટ નંબર એકસો બેત્તાલીસની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો જેમાં રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કરેલો છે બનાવની હકીકત એમ છે કે જે ફરિયાદી છે એ એના માસીના ઘરે જમવા ગયેલો હતો એ દરમિયાન સોસાયટીના માણસો એની માસી જોડે કૂતરાની બાબતમાં બોલાચાલી કરતા હતા જેમાં આ જે ફરિયાદી છે એ એના માસીનું ઉપરાણું લઈને એ ભાઈઓ સાથે ચર્ચા કરતા હતા તો સોસાયટીના માણસોએ તેની પર એસોલ્ટ કરેલો અને કહેલું હતું કે તું બહારનો વ્યક્તિ છે તારે અહીંયા બોલવાની જરૂર નથી એમ કરતાં તે ઉપર મારામારી કરેલ હતી જેનો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો પરંતુ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને તુરંત જ ગુનો દાખલ કરીને જે આના માણસોને તરત જ ગણતરીના કલાકોમાં ટક્કર લીધેલા છે અત્યાર સુધી સાત ઇસમોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે હા એ તમામ જેટલાની અંદર ઇન્વોલ્વ છે તમામની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી લેવાની છે અને લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરશે